તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે સિદ્ધપુર, બરોબર? તો જોઈ શકો છો આપણે આગળ જઈ રહ્યું ટોલું અને આગળથી આપણે બેસવાનું છે અને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે સિદ્ધપુરમાં જઈને આખો મેળો તમને બતાવીશું, બરોબર? તો આપણે આગળ જઈને મળીએ છીએ અને હાલ થોડા થોડા સોટા પણ આવે છે. વરસાદ ના આવે તો બરોબર છે, ન કે પછી કાઠું થાય. તો હવે આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે નાળે આવી ગયા હતા અને ટોલું પેકો પેક ભરાઈ ગયું છે અને આટલા બધા હવે આ વધ્યા છે, માગ બાગ રહ્યો નહીં, તો હવે બીજું સાધન કરવાનું છે, બરોબર? જોઈ શકો આપણે ભરતભાઈને બધા ઊભા છે અને ટોલું પેક થઈ ગયું છે એટલે હવે બીજું સાધન કરવું પડશે, બરોબર? તો આપણે પછી આગળ મળીએ. તો આજે આપણે બધા જવાના છે સિદ્ધપુર મેળામાં, બરોબર? જોઈ શકો આપણા બધા ભાઈઓ અને આપણે હવે થોડી જ વારમાં જવાનું છે, બરોબર? તો આપણે આગળ મેળામાં જઈને મળીએ. જય માતાજી. તો મિત્રો આપણે ડાલુ આવી ગયું, જોઈ શકો તમે. અને એક ટ્રેક્ટર આગળ પેક થઈ ગયું હતું એટલે બીજું ડાલુ બોલાવ્યું છે અને આ ડાલુ ભરાવા થઈ ગયું છે, મારા તૈયાર ઘણા દાણા થઈ ગયા.
ચલો મળીએ.
અને ડાલુ પેક થઈ જવા આવ્યું છે, જોઈ શકો.
બે જણા છે મારે.
તો આપણે આવી ગયા ડાલા, જોઈ શકો. અને આ નીતિઓ હે.
આવા નીતિઓ.
તો મિત્રો આપણે એક ટ્રેક્ટર કર્યું હતું જવા માટે, પણ ટ્રેક્ટર થઈ ગયું ફૂલે ફૂલ, એટલે આ ડાલુ પણ જો પેક થઈ ગયું અને ટ્રેક્ટર આગળથી હેડ્યું હતું અને ટ્રેક્ટર આપણે આ જાય હેરું, જોઈ શકો તમે. તો તમે મિત્રો જોઈ શકો આપણે ટ્રેક્ટર આ જાય હેરું, આપણે ડાલુ એટલે ટ્રેક્ટરથી મોરે થઈ જાય. જોઈ શકો ટ્રેક્ટર ફૂલે ફૂલ ભરેલું છે. માતાજી મિત્રો, તો આપણે હવે પોકી જવા આવ્યા છીએ અને નજીમ પાથરા હેડાડ્યા. જો ડ્રાઈવર થોડું ભૂલી ગયો હતો એટલે ગાડી બીજે પાર્કિંગ કરી છે અને હલવા ડ્રાઈવરે.
હલવાયા હલવાયા પાવળી હલવાયા પાવળી ને ડ્રાઈવર હલવાયા.
અને હવે ઓયથી પાથરા પડવાનું છે આપણે. આટલે છે મેળો, આ જગ્યા ઉપર જવાનું છે આપણે, બરોબર? તો મિત્રો આપણે ત્યાં જઈને આપણે બ્લોગ ચાલુ કરીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે મેળામાં આવી ગયા. જોઈ શકો પબ્લિક, માહોલ ગરમ અને કેટલી બધી ટ્રાફિક છે, તમે જોઈ શકો. તો મિત્રો આપણે ટ્રેક્ટર આ સાઈડ થઈને આવ્યું હતું અને આપણે નદી પેલી સાઈડ થઈને ચાલતા આવ્યા છે. તો આપણે હવે ટ્રેક્ટર આવ્યું છે, એ બાજુ જવાનું છે.
કાળજો વાણંદ. તો મિત્રો જોઈ શકો, પબ્લિક તો ખૂબ જ છે અહીંયા. તો મિત્રો મેળામાં તો આપણે આવી ગયા, પણ એ સગડોળ હજી ચાલુ નહીં છે, કારણ કે એ પૂનમ સુધી ચાલુ થઈ જાય 13-14ના, જેમ કે હવે બધું બાંધવાનું ચાલુ છે અને એકે સગડોળ હજી ચાલુ છે નહીં. તો હવે 2-3 દિવસમાં થઈ જાય બધા સગડોળ ચાલુ, બરોબર. તો હાલ ખાલી બધું તૈયારી ચાલુ છે, જોઈ શકો. અને જ્યાં સગડોળમાં બેહવું હોય એમાં 2-3 દાડા પછી આવજો, બધા ચકડોળ ચાલુ થઈ જાય, બરોબર. તો મિત્રો જોઈ શકો મોટા મોટા સગડોળ બાંધી ચૂક્યા, પણ એ ખાલી ચાલુ જ નહીં કર્યા. તો 2 દિવસમાં ચાલુ થઈ જાય. તમે જોઈ શકો આ ઓડિયો કેટલું મસ્ત લાગી રહ્યું છે. અને આ ફેરે બજાર કરતાં વધારે ચકડોળ છે પહેલા ફેરાની કરતા, જોઈ શકો. હા, રાતના ફર્યા હતા. આ આજે નવું નાખી દઉં. ટ્રેન તો ખાલી ઓડિયો જ છે મિત્રો, જોઈ શકો. મોરે મોરે હલાર સગડોળ બહુ જ વધારે છે મિત્રો. તો મિત્રો ખાલી ઓડિયો જ 4-5 તો ખાલી ઓડિયો જ છે. આ મોટા મોટા જોઈ શકો, 3 આ બાજુ છે અને 3 આ બાજુ છે અને એક મિત્રો આ બાજુ છે, જોઈ શકો. તો મિત્રો જોઈ શકો ખાલી ટ્રાફિક કેટલી છે, જોઈ શકો તમે. તો મિત્રો આપણે હોય મહારાજ વિધિ કરી રહ્યા અને આપણે બધા અહીંયા બેઠા છે, જોઈ શકો તમે. આ બેઠા છે રહ્યા. તો મિત્રો આપણે દીવો તેરવા ગયા હતા, જઈને આયા હવે, બરોબર. જોઈ શકો પબ્લિક. તમને બતાવો પણ અમે લેટ પડી ગયા.
આપણે રણુભાઈ જોઈ રહ્યા આગળ આગળ બહેણી ઉપાડી, જોઈ શકો તમે.
ગરમ માહોલ ગરમ.
શેના રાખ્યું બધું આયોજન. તો મિત્રો જોઈ શકો આપણે બધા અહીંયા બેસવાનું હે. તો મિત્રો હવે આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જો લેન શેર બેસી જાય ને બધા, જોઈ શકો આ થઈ પેલા સુધી લેન બધી આપણી જ છે. અને જોઈ શકો લેન શેર બેસી જાય નાસ્તો કરવા માટે. અને આગળ શરવણભાઈને આપણે નાસ્તો તૈયાર કરી રહ્યા. આ છે આપણે નીતિ આવી ગયો છે, તો નાસ્તો કરવા માટે બેસી ગયો હે. છે કે નહીં? લે.
હવે તો અમે આયા છે સિદ્ધપુર મેળામાં અને તમે જો આયા તો કોમેન્ટ કરજો. અને અમે તો બસથી ચીલી, તમે જોઈ શકો છો. અને તમે આ જો, અને તમે આયા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
ના ના. તો મિત્રો જોઈ શકો ખાલી માહોલ ગરમ થઈ ગયો હે ને બુઆ બુ પથરો થઈ ગયો હે. અને આપણે રણુભાઈ ઊંચો ફોન કરી શૂટિંગ કરી રહ્યા છે તો. અને આપણે રાહુલભાઈ ની ઉભા છે, પસરાને એક વાળા જતા રહ્યા છે.
ગાઈસ, માહોલ ગરમ.
ગરમ.
क्या क्या ब्लॉग उठा हमको सीख दे रहे हैं।
મિત્રો, જોઈ શકો ખાલી પબ્લિક કેટલી બધી છે. આપણે રણુભાઈને તો વિડીયો કોલ ચાલુ ને ચાલુ રાખે આખો દાડી.
અરે, મારો બ્લોગ બનાવવાનો, બ્લોગ નો વિડીયો કોલ લઈ ગયો. હારો ફોન કરો, ટ્રાફિક છે તો અડધી ખબર નીકળે છે ને ખબર નહીં પડે. તારે ખૂબ ટ્રાફિક છે તું હાલે.
તો મિત્રો, જોઈ શકો તમે સિદ્ધપુરનો માહોલ.
હારો ફોન કરો.
રોહિત આયા કે નહીં આયા? લે જાવ છે મોડે મોડે.
નીચે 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 એ અલગ થઈ ગયા.
લે ઓય હેડે. બાપુ બાપુ, મજા. તો મિત્રો, માહોલ ગરમ થઈ ગયો એકદમ, તમે જોઈ શકો. આપણે આ
ગઈ કી દારૂ નિત્ય રે નિત્ય.
જાણે જાણે સગડો સારે ચાલુ છે, જાણે જાણે તાર લેવું ભાઈ ટેગલું બેગલું નીચે. અમારે નીચે ટેગલું લેવું હોય પછી લે આલો મોડા.
પેલું કામ થાય.
અને જો હોય તો ગારો ખતરનાક છે હે, રપણ પપણ થઈ ગયું બધું. સોડા નહીં પીવી. મજા નિત્ય જોજે નિત્યા બેચતી કરી દી. આ બધું મળે બંગડી ને બંગડી ને બધું.
જીતન બે બ્લોગ બનાવે જીગર બેસીને એમાં કે હું યાર
અને નિત્યાને ઢેગલો લેવો છે એક મસ્ત. નિત્યાને પણ મોટા ઢેગલો યાર આપણે.
બલૂન નો બેસી જાય કે હું.
તો ફાઇનલી મિત્રો આપણે શેદરી લેવા આવી ગયા છીએ, જોઈ શકો. અને આપણે રણુભાઈ શેદરી લાવી દીધી અને બધે રાહે જોઈ શકો. 100 રૂપિયા પાડી.